વાંકાનેરના સિનિયર પત્રકાર ભાટી એન પર ધારાસભ્ય જીતુ સોમાણીનો હિંસક હુમલો અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ દ્વારા આ ઘટનાને સખ્ત શબ્દોમાં વખોડી કાઢવામાં આવી છે અને સરકારને સખ્ત કાર્યવાહી માટે ચેતવણી આપી છે અન્યથા રાજ્યભરમાં પત્રકારો આંદોલનના મંડાણ કરશે ધારાસભ્યની ગુંડાગીરી સામે અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ પૂરી તાકાતથી લડત આપશે તેવું આ તકે પત્રકાર સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ હું આજે છે ને ને આડે સફાઈ કર્મચારીઓ એના પ્રશ્નો માટે એના પ્રમુખ ને બધા આવ્યા હતા એટલે હું નગરપાલિકા મને બોલાવ્યો એટલે નગરપાલિકાની બારે બધા કર્મચારીઓ અને એના પ્રમુખ બધા આવ્યા હતા સંઘના એના બધા અને બધાયનું એનો પ્રશ્ન શું છે અને એ પ્રશ્નોને એને બધાને ભાટી માટી ટીવીમાં બધું એનું કવરેજ કરતો હતો એમ એટલે બધા એના પોતપોતાના પ્રશ્નો ને બધાય કહેતા હતા એમ અને હું કવરેજ કરતો હતો અને એ દરમિયાન જીતુભાઈ સોમાણી એક્ટિવા અને એના માણસો બધાય ધર્મેન્દ્રસિંહ જાડેજા અને કેતનગીરી ગોસ્વામી અને બીજા અન્ય ચાર પાંચ એના બધા માણસો બધાય આવી અને સીધું એને સ્કૂટર રાખ્યું અને થોડીક એને બધાય સફાઈ કર્મચારીઓને એની સાથે એને બધા એને વાતો કરીને એને કેવા મીંડ્યા કે ભાઈ તમને આમાં હું આમ જે ખોટા ખોટો ટોળા ટપાલ તમે લઈને અહીંયા આવશો તો હું તમને અહીંયા રાખીશ નહીં ને તમે એમને સાઠ વર્ષની ઉંમર ના હશે એને નહીં રાખવું ને મેં હમણાં પંદર જણાને મેં અહીંયા રાખ્યા તમે બધાને ખબર છે ના હતી નગરપાલિકાની પોતે વાતો કરવા માંડ્યા એ ધારાસભ્ય છે તો એને આ નગરપાલિકાની એને ચર્ચા કરવાની શું જરૂર છે એમ અને એ બધી નગરપાલિકાને લગતી નગરપાલિકાના પ્રમુખો એવી રીતે પોતે એની એની ચર્ચા કરતા અને હું એનો વિડીયો ઉતારતા ઉતારતા એને એને ઓટોમેટિક મને શું થયું એને અને મને કહે કે જીતુ સોમાણી શું છે એ તને ખબર છે ને મને કહે એટલે મેં કીધું આ મને ખબર છે મેં કીધું આ ફરી પાછું એને કીધું કે જીતુ સોમાણી શું છે એ ખબર છે ને તમે એટલે મને કીધું આ મને ખબર છે એમ કરી અને જીતુ સોમાણીએ મારો આખો વિડીયો એને મારા હાથમાંથી પડાવી લીધો અને જીતુ સોમાણીએ અને ધર્મેન્દ્રસિંહ જાડે અને કેતનગિરી ગોસ્વામીએ મને ઢીકા પટોથી માર મારવા મીડ્યા અને કેતનગિરી ગોસ્વામીએ મારો આ વિડીયો જેની આખો ડિલીટ કરી નાખ્યો પણ મેં મારા ઓલામાં ડેટા બેગમાં હોય અને મેં પાછો એમાંથી મેં ફરી પાછો લઈ અને મેં આ તમને જે જોઈ રહ્યા છો દર્શક મિત્રો જીતુ સોમાણી કેટલી નીચ કક્ષાનું કામ કરી દહ્યા છે કારણ કે જીતુ સોમાણીના મેં અત્યારે જે બધા જે નગરપાલિકાના પ્રશ્નો જે છે નગરપાલિકાની જે સાચી વાત છે નગરપાલિકાના જે બધા પ્રશ્નો છે તે આજ ભાટી ટીવી ના માધ્યમથી હું ઉતારું છું મિત્રો આજે હું ખરેખર આજે આજ હું તમને એટલું કહેવા માંગુ છું કે અત્યારે જે આ વાકડેની અંદર માં જે ચાલી રહ્યું છે ભાટી ટીવી ના માધ્યમથી હું બતાવી રહ્યો છું મિત્રો આજે તમને ભાટી ટીવી આજે છે ને ખરેખર

અને આ બધું તમે કરો છો તો ખરેખર આ બધી વસ્તુઓ જો ન થવી જોઈએ અને ખરેખર જે વાકરણ આજે તમે જો રોડ રસ્તા ગંદકી કેટલી છે આ બધા જ પ્રશ્નો જે છે